રામ રામ સીતારામ બધાને, આપણા નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણી વસેરો આવ્યો આપણે ઘેર, બસ કલ્યાણ ઘોડીની કાલે આવ્યો. આગલા વિડીયોમાં આપણે મેલ્યું કે વસેરો હે કે વસેરી હે, એને જ કીધું, પણ વસેરો આવ્યો કરણનો હે. દેખાણા જોઈજો બધાય. ભાઈ એ દૂધ પીરાવે. આપણે નામ રાખ્યું વીર, નામ રાખ્યું. પૂરેપૂરો પસ કલ્યાણ હે. દૂધ પીએ હટાણતા. અટાણ બપોરના બાર વાગ્યા. આપણે આ ઘોડીને બાંધી આગળ અગિયારક વાગે ફેરવી હતી. વસેરો ધાવે, કુમરા લઈએ એમાં. ઘોડીને વસેરાને આપણે ખાણીયામાં પૂર્યા. ઘોડી બાંધી, વસેરો મોકરો હે. એમાં ઘુમરા મારે, ધાવે ને હુવે જાય, બેહે હુવે. ઘોડીને થોડીક ગદબ નાખે, થોડીક તે ખાય. આવો કંઈક જાડો મોટો ખાણીયો કર્યો. આ કોરા દંગડી, અંદર ફ્લોરિંગ નાખી દીધું. આ કોરા લાકડા માં ખાટલો આડો દે દીધો પૂરે. આ વસેરો બેઠો. કાલે રાતે આ નવ દહક વાગે, આપણે નવક વાગે બનાવ્યો ખાણીયો. આવો કંઈક આકો લાકડા ઓલી ગમ દંગડી રાખી દીધી. અટાણ પૂરે દીધા. પાંચ વાગ્યા અહીંયા હાંજી આ પૂરીએ કાયમી રાતે. વીર આપણો ધાવે, મસ્તીન કરે, થોડે. આજ બીજો ત્રીજો દી છે. અટાણે ખાણીયામાં હે, દહક વાગ્યા.